નવનીતભાઈ બાલદીયાને ન્યાય અપાવવા માટે યોજાનાર મહાસંમેલનના અનુસંધાને બોરતળાવ ખાતે બેઠક યોજાઈ. બગદાણા ખાતે નવનીતભાઈ બાલદિયા ઉપર થયેલા હુમલામાં તેમને ન્યાય અપાવવા માટે કોળી સમાજ એકત્રિત થયો છે અને તેમના માટે ન્યાય અપાવવા માટે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને બોરતળાવ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના આગેવાનો દ્વારા લોકોને સંગઠિત કરી નવનીતભાઈ બાલદિયાને ન્યાય અપાવવા માટે મહાસંમેલનને સફળ બનાવવા માટે મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા.
30 દિવસની અંદર
આ બધા જે લડતા હતા એને એમ થઈ ગયું છે કે હાલો વાત પૂરી, પણ હજી વાત પૂરી નથી થઈ મિત્રો. હજી આવા ઘણા બધા આમાં હજી બાકી છે. આપણે અત્યારે બેસી જઈશું ને તો કાલ સવારે આને જામીન મળી જશે ને બધું રફા દફા થઈ જશે અને ફરીથી આ જ સમય આવશે, ફરીથી નવનીતભાઈના ટાંટિયા ભાંગશે. આજ નવનીતભાઈ ભાઈના ભાંગ્યા, કાલ સવારે આપણામાંથી કોઈક હશે અને આપણા ભાંગતા જ આવે છે. પણ અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જે આ તો આપણને ખાલી દેખાડવા હતું, ધરપકડ થઈ ગઈ ને આ બધું થઈ ગયું. બાકી આમાં હજી મોટા મોટા માથાઓ બાકી છે, હજી ઘણા બધા નામો ખુલશે અને આપણે ખોલાવાના છે. કારણ કે આ લોકોને એવું હતું કે આપણે આજે કરી દો છીએ. તો મિત્રો, હવે આવનારા દિવસોમાં કોળી સમાજ ઉપર આવા અન્યાય અત્યાચાર ન થાય એ માટે આપણે બધાએ પણ, તમારી પણ ફરજ છે. આ લોકો તો જે ફરજના ભાગરૂપે કરે છે, પણ વિસ્તારના લોકોની અને સમાજના લોકો
આગળ હજી કોઈ પણ અધિકારી, પોલીસ તંત્ર આવી ભૂલ ન કરે, કેમ કે છાવરવાનું કામ પોલીસે કર્યું છે, આ ભૂલ ન કરે એના માટેથી આ સભાનું આયોજન છે અને બને એટલી વધારે સંખ્યા ભેગી કરવાની છે, કેમ કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી
મોટો ભાઈ સમજો, ભત્રીજો સમજો, જે કાંઈ પણ સમજો, પરંતુ એક વિનંતી કરવા આવ્યા છે, આવનારી આ ન્યાય સભામાં આપના વિસ્તારમાંથી એક એક વ્યક્તિ 10-10 વ્યક્તિને લઈને આવે, કારણ કે જે સમાજમાં જન્મ લીધો છે, જે સમાજમાં આપણે મોટા થયા છે, જે સમાજમાં આપણી બેન દીકરી વરાવી છે, જે સમાજમાં આપણે લગ્ન કરવી છે, જે સમાજ આપણો સંબંધી છે, જે સમાજ આપણા સગા છે, તે તમામ સમાજને આપણે એકબીજાની સાથે જોડવાનું કામ
ત્યારે પણ આ લોકો હિંમત નથી હાર્યા. આ લોકોની હિંમત નહીં હારવા માટે આપણે કાયમ રહેવાનું છે એ લોકોની સાથે.
આપણી પડખે ઊભો રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આપને વિનંતી કરવા આવ્યા છે કે આ સભામાં આપણે બધા એક સાથે મળી ભાવનગર શહેરના કોળી સમાજનું શક્તિ પ્રદર્શન કરીએ, એકતાનું આપણે પ્રદર્શન કરીએ અને સમગ્ર ગુજરાતમાં ભાવનગરની એક આગવી નોંધ લેવાય કે ભાવનગરનો કોળી સમાજ એ એક છે. કારણ કે બગદાણાની ઘટના, એ ઘટના એક તો માત્ર નિમિત્ત છે, નવનીતભાઈ એ નિમિત્ત બન્યા છે. એનું કારણ હું તમને કોને મળીએ છીએ કે તમે હવે જાગો, ક્યાં સુધી સૂતા રહેશો? અલ્પેશ ઠાકોર એક સભા કરી, કોળી ઠાકોર સમાજ આપણો એક જ અંગ છે, એ પણ આપણા ભયું છે. પરંતુ ગાંધીનગરમાં અલ્પેશ ઠાકોરે રાત્રે 3 વાગે સભા કરી, 1 લાખ લોકોને ભેગા કર્યા. સમાજ ઉત્તર ગુજરાતના સમાજ આજે જાગી ગયો છે. સૌરાષ્ટ્રના કોળી સમાજને જાગવાની જરૂર છે.
આજે જે નવનીતભાઈને ન્યાય બાબતની જે આજે મિટિંગ રાખી છે અક્ષર પાર્ક ખાતે, જે પહેલી તારીખ અને બીજો મહિનો 2026, ખાસ પહેલાં તો હું તમને બધાને આમંત્રણ આપી દઉં છું કે 4 વાગે ફરજિયાત હાજર રહેવું. અને આ સમયે જ્યારે હું તો નાનો હોઈશ ત્યારના
વાઘેલા, અશોકભાઈ રાઠોડ અને એમની આખી ટીમ, કદાચ અશોકભાઈ મામથી પહેલાં તો 28 દિવસ આ લોકોને ઊંઘ નથી આવી, રાત્રે સૂતા નથી સરખું, ખાવાના ઠેકાણા નહીં, આવું સતત એક ધારું વિચાર કરતા. સૌ પ્રથમ બધા એક જોરદાર તાળી પડે બધા.
અત્યારે અહીંયા બોરતળાવ વિસ્તારમાં ખોડિયાર ચોકમાં, મહાકાળી ચોકમાં, મહાકાળી માના સાનિધ્યમાં આપણે આપ સૌ ભાઈઓ બહેનો અને મારા વડીલો, યુવાન મિત્રો, આપ સૌ અહીંયા આવી કડકડતી ઠંડીમાં પણ.
ધારાસભ્ય એવું કીધું હતું કે જે આજે મારું ભાવનગર છે ને એમાં 60% છે ને મફતનગર જ છે, એટલે 60% અનલીગલ છે. એટલે ખાસ તમે આ બુલડોઝર લઈને પાછા વહી જાઓ ને પાડવાનું નથી. આજે એના હિસાબે હજી આ લોકો અહીંયા રહે છે, તો એની માટે તો પહેલાં એ ધારાસભ્ય અત્યારે સ્વર્ગવાસ છે, તો એનો પણ હું આભાર માનું છું અત્યારે કે એના હિસાબે મારો સમાજ દુઃખી નથી.
એટલે ત્યારથી જ આપણે રોડે ચડી ગઈ. તો અત્યારે આપણો ન્યાય એવો છે કે જે પોલીસ લોકો છે એને ખોટી ફરિયાદ દીધી છે, આપણે એને ડિસમિસ કરાવવાના છે. તો આપણે એ હાટુ આપણે પહેલી તારીખે સંમેલન રાખ્યું છે. એ સંમેલનમાં બહોળી સંખ્યામાં લોકો આવે એની માટે અમે આહવાન કરીએ છીએ. એ માટે તમને આમંત્રણ દેવા આવ્યા છીએ. એક એક લોકો 10-10 જણાને લઈને આવે પહેલી તારીખે રવિવારે 4 વાગે. આભાર.
ખાસ તમે બહોળી સંખ્યામાં અક્ષર પાર્ક ખાતે આવો અને આજે જે વિષય બન્યો છે ભવિષ્યમાં કોઈ સાથે બને નહીં એની માટેની આ લડાઈ છે કે એકવાર આજે જો દાખલો બેહાડી દીધો, એક સીટનો તો દાખલો આપણે બેઠાડ્યો જ હતો કે સીટમાં રિઝલ્ટ નથી આવતા. માત્ર આજે કિશનભાઈ, હિરેનભાઈ અને અશોકભાઈ, મુકેશભાઈ કે બધા નેતાઓ જે હારે હતા એના હિસાબે જે સીટમાં રિઝલ્ટ આવ્યું છે અને સીટમાં એવું કે આરોપીની ધરપકડ થઈ એવો પહેલો દાખલો છે. એટલે ખાસ ખાસ આ બધા યુવા આગેવાનોને અભિનંદન. બાકી.